વડોદરાના કિશનવાડી વિસ્તારના ઝંડા ચોક પાસે આવેલા તલાવડીમાં એક અઠવાડિયા પહેલા આખલો તલાવડીમાં ડૂબી ગયો હતો. આજે ફરી એક ગાય તલાવડીમાં ઉતરી જવાની ઘટના સામે આવી છે, ત્યારે તંત્ર દ્વારા આ તલાવડી વહેલી તકે પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. તારીખ 23/3/2024ના રોજ કિશનવાડી સ્થિત ઝંડા ચોકની પાસે આવેલ તળાવમાં એક આખલો ડૂબી જવાની ઘટના બનવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સતત 4 દિવસની જહેમત બાદ આખલાને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ વાતને હજુ અઠવાડિયું પણ પૂરું થયું નથી ત્યાં ફરી આજે એ જ ઝંડા ચોકના તળાવમાં એક ગાય ખાબકી જવાની ઘટના બનવા પામી છે. સ્થાનિકો દ્વારા વારંવાર જણાવવામાં આવે છે કે આ વિસ્તારમાં આવેલ આ તલાવડીની આજુબાજુ ઘણા નાના નાના છોકરાઓ પણ રમતા હોય છે. કોઈ છોકરો રમતા રમતા આ તળાવમાં પડી જશે તો તેનું જવાબદાર કોણ? શું તંત્ર આવી કોઈ ઘટના બને પછી જ જાગશે? આ ગંભીર પ્રશ્ન તંત્ર વહેલી તકે ધ્યાનમાં લે અને ઝંડા ચોક વિસ્તારમાં આવેલ તલાવડીને તંત્ર દ્વારા પૂરી દેવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
વારંવાર જ્યારે પણ ગાયને આખલો કે કોઈ પણ ડૂબી જાય તો મને છોકરાઓ કહેવા આવે છે કે આંટી, અહીંયા આગળ ગાય કે ભેંસ ડૂબી ગઈ છે, તો હું ફાયર બ્રિગેડને બોલાવીને આવી રીતે કઢાવું છું. તો અત્યારે સમજો કે આ મોટી મોટી વસ્તુ છે કે નીકળી જાય છે, કોઈનું બાળક ડૂબશે તો શું થશે? એટલે કોર્પોરેશનવાળાને વિનંતી છે કે આટલું કામ કરીને આ તલાવ પૂરવામાં આવે.